ભુજ શહેર વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી સસ્તું સોનું તથા એકના ત્રણ ગણા પૈસા આપવાની લોભામણી જાહેરાતો કરીને લોકો સાથે છેતરપિંડી કરવાના પ્રયાસ બદલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે સરપટ નાકા બહાર શાંતિનગરમાં રહેતા ફારૂક હુસેન સમાને ઝડપી લીધો હતો. તપાસમાં આરોપી ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર ભારતીય ચલણના બંડલો તથા સોનાના બિસ્કિટ જેવા દેખાતા વીડિયો પોસ્ટ કરી લોકોનો વિશ્વાસ મેળવી નાણાં પડાવતો હોવાનું બહાર આવ્યું. જેમાં તપાસ દરમિયાન આરોપીએ ભારતીય ચલણના બંડલોમાં ઉપર અને નીચે માત્ર એક એક સાચી નોટ રાખી વચ્ચે સાઇડ કલર કરેલ કોરા કાગળ અથવા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલ ખોટી નોટો ગોઠવી ખરા બંડલ હોવાનું ભ્રમ ઊભો કર્યો હોવાનું સામે આવ્યું. જેના કબજેથી પાંચસો રૂપિયા અને બસો રૂપિયાની નોટોના બંડલો, ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો, અમેરિકન ડોલર જેવા બંડલો તથા એક મોબાઈલ ફોન મળી કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.